ક્રાઉન ઇમિગ્રેશન એન્ડ કન્સલ્ટન્ટના સંચાલકો કુવૈતના વર્ક પરમિટ વિઝાના બહાને વિદેશમાં નોકરીના સપના જોતા સાત લોકોને ચાર પોઈન્ટ ચુમ્મોતેર લાખમાં ઉઠમણું કરી પલાયન થઈ ગયા. વેસુ સિદ્ધિ વિનાયક મંદિર પાસે એક્સલન્ટ શોપર્સમાં આવેલી આ ઓફિસના સંચાલકોએ પીડિતોને વિઝા આપવાના આશ્વાસન સાથે મોટી રકમ પડાવી લીધી હતી. મોટા વરાછા સુદામા ચોક ખાતે રહેતા ઓગણપચાસ વર્ષીય કૃષ્ણ હર્ષદભાઈ પટેલ ત્રણ મહિના પહેલા ફેસબુક પર વિદેશમાં નોકરી અંગે સર્ચ કરતા હતા. આ સમયે તેમને કુવૈતમાં એક નોકરી માટેની જાહેરાત દેખાઈ. બે વર્ષ માટે સસ્તા ભાવ પર વર્ક પરમિટ વિઝા અપાવવાની ઓફર પણ કરાઈ, જેની પર પણ તેમણે ક્લિક કર્યું. અજાણ્યા નંબર પાસેથી તેમને સંપર્ક થયો. કુવૈતમાં ડ્રાઇવિંગ નોકરી માટે માહિતી માંગતી સામેવાળાએ પાંસઠ હજાર રૂપિયાનો ખર્ચ આવશે એમ કહ્યું. વેસુમાં આવેલા ક્રાઉન ઇમિગ્રેશન એન્ડ કન્સલ્ટ ઓફિસમાં તેમને બોલાવાયા. જમનપ્રીતસિંહ, નછરસિંહ અને હર્ષિતા ચૌહાણે આશ્વાસન આપ્યું કે ત્રણ દિવસમાં તેમની માટે ઓફર લેટર તૈયાર થઈ જશે. કૃષ્ણભાઈએ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પાંસઠ હજાર રૂપિયા ચૂકવ્યા. અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વોટ્સએપ પર તેમને નોકરીનો ઓફર લેટર, ટિકિટ પણ મોકલાઈ. કૃષ્ણભાઈએ વધુ માહિતી માટે ફોન કર્યો ત્યારે કશુંક ગડબડ હોવાનું સ્પષ્ટ થયું. પીડિતોએ કોલ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ દર વખતે તેમનો ફોન સ્વિચ ઓફ આવતો. શંકા વધતા તેઓ ઓફિસ પર પહોંચે, જ્યાં તાળું જોઈને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. પરંતુ અન્ય છ વ્યક્તિઓ પાસે પણ આવા જ દમનો શિકાર બની ગયા હોય એવું સ્પષ્ટ દેખાય છે. વેસુ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ચાર લાખ ચુમ્મોતેર હજાર રૂપિયાની છેતરપિંડી કર્યા બાદ બંને આરોપી મનપ્રીતસિંહ નચતરસિંહ અને હર્ષિતા ચૌહાણ રફુચક્કર થઈ ગયા હતા. પોલીસ આશંકા છે કે જૂથ માત્ર સાત લોકો નહીં, પરંતુ અન્ય લોકો સાથે પણ કૌભાંડ થયું છે. Bureau report, Channel Eye Witness, Surat.